बात आती है कि हमारा यहाँ एक व्यक्तित्व है जब कोई मूर्खतापूर्ण बात करनी होती है तो उसको पार्टी आगे कर देती है क्योंकि पढ़ना नहीं चाहती उसमें अने भाई नु नाम है गिरीश कोटेचा विकास गिरियो हीरो अलिया तू हूं छे भाई तू कहीं शंकराचार्य छे બે સાધુ શાંત સાધુ અલ્યા તું શંકરાચાર્ય આશીર્વાદ આપવા માંગે છે તું છે હું પેલા જ કીધું તું કે રાજકારણ વાળા બધા રહો આ જે અમારો મામલો છે અમે જોશું અને પ્રશાસન જોશું તું છે શું આ હું કે બે બે જણા શાંતિયો તું ઠેકો લઈ રાખ્યો છે તે જુનાગઢ નો ધર્મનો ઠેકો લઈ રાખ્યો છે મગજ ફાટી જશે જુનાગઢ બદનામ થઈ રહ્યું છે તો તે હું નામ કમાયું ખબર છે દીકરી જેને પેશાબ લાગી હતી એ પેશાબ માટે જગ્યા નહોતી મળતી આટલા બધા લોકો હતા કોઈ બાથરૂમ ત્યાં નહોતું એ છોકરીને જબરદસ્તી થી પેશાબ પોતાના લેંગા માં કરવો પડ્યો

ગુરુ શિષ્ય પરંપરાનું છે સાર્વજનિક ટ્રસ્ટ બનાવીને પોતે ટ્રસ્ટી થવા માટે અપીલ કરેલી એના કાગળો શૈલજા દેવીજી એના અધ્યક્ષ મને શૈલજા દેવીજી ના પ્રત્યે કઈ કેવું નથી પણ તમે શાંત રહેજો

એ શાંત કરાવવા પાછળ મંદિર હડપવાની તૈયારી ચાલુ હતી ચાલી રહ્યું છે આ હડપવાની તૈયારી કરેલી આની તમને હું કોપી આપીશ અને આ એક જ કાગળ આપ્યો છે હું જુનાગઢમાં ઘુસ્યો નથી રાજકારણની વાત મેં કરી નથી એટલે હું બીજી વાત નહીં કરું ગિરનાર અને ધર્મ સિવાય બીજી વાત નહીં કરું હું ફક્ત ભારતીય જનતા પાર્ટી ને પી સાહેબ નરેન્દ્ર મોદી સાહેબ ને અમિત શાહજીને અને આપણા મુખ્યમંત્રી સાહેબને અને ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ને વિનંત કરી વિનંતી કરીશ બહારનું પાપ લાવીને આ પાર્ટીને બદનામ કરે છે જૂનાગઢના સત્યાનાશમાં સિંહ ફાળો કોનો છે આ જૂનાગઢે નક્કી કરવું જોઈએ અને આવા આવા બારના પાપ લાવીને આ પાર્ટીઓને રાજકારણ ઘોષિત થાય અને બારે કાઢી મુકાય સાધુ સંતોને સલાહ આપે છે તું ભાઈ સફાઈ સફાઈ અભિયાન ચાલુ છે ધૂળ ઉડશે એટલે હવે પછી મને નથી કેવું કે કોના ઘરમાં કયા કર્મચારી કામ કરી રહ્યા છે એટલે શાંતિ રાખો હવે જો કોઈ સલાહ આપતી વખતે અઢાર વર્ષ થી ચાલુ છે શું છે પૂરી શાક બાંધ્યા પછી બંગલા બંધાય નહીં ભાઈ બધું બાર આવશે પછી એટલે કહું છું હજી પણ કે શાંત રહો ના થાવ આંગળી ના કરો